ભરૂચ જિલ્લામાં ચાલુ વર્ષે ઉનાળાની ઋતુ દરમિયાન એક સ્થળે આગ લાગવા જેવી ઘટનાઓનું નિર્માણ થઈ ચૂક્યો છે. છાસવારે જિલ્લામાં ક્યાંક વાહન સળગવાની ઘટનાઓ તો ક્યાંક મકાનોમાં આગ લાગવા જેવી બાબતો પણ સામે આવી ચૂકી છે. તેવામાં આજે વધુ એક આગ લાગવાની ઘટનાઓના પગલે ફાયરના લશ્કરો દોડતા થયા હતા. ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલ માર્ગ પર વરસાદી કાંસમાં બનાવવામાં આવેલ ઝૂંપડાઓમાં બપોરના સમયે અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા ભારે નાસભાગ મચી જવા પામી હતી. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના કર્મીઓએ લાય બંબા સાથે સ્થળ ઉપર દોડી જઈને આગ પર પાણીનો મારો ચલાવીને તાત્કાલિક કાબૂમાં લીધી હતી. ઉલ્લેખનીય છે કે આ કયા કારણોસર લાગી તે બાબત હજુ સ્પષ્ટ થઈ નથી. જોકે આગમાં ઝૂંપડામાં રહેલ ઘર વખરી બળીને ખાખ થઈ જવા પામી હતી, જ્યારે સદનસીબે આ સમગ્ર ઘટનાક્રમમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.